વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમાષ્ટગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા વૈકુંઠ ધામ છે તે જ અક્ષરધામ છે આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી દે. તો સ્વામિનારાયણ સંપ્રદાયના માન્ય પ્રબંધો
તથા ભગવાન વેદવ્યાસજીએ રચેલા શ્રીમદ ભાગવત આદિ ગ્રંથોની અંદર બે પ્રકારના વૈકુંઠ બતાવેલા છે. વૈકુંઠનો અર્થ એવો થાય છે કે જેની અંદર કાળ, કર્મ અને માયાનો પ્રવેશ નથી, એવું જે ધામ તે વૈકુંઠ ધામ. અને બીજો અર્થ એવો કરવામાં આવેલો છે શ્રીમદ ભાગવતના અષ્ટમ સ્કંધની અંદર કે વિકુંઠ એવા ભગવાનને રહેવાનું જે ધામ છે તે વૈકુંઠ ધામ છે. આ વૈકુંઠ ધામ જે છે એ બે પ્રકારનું છે, એક કાર્ય વૈકુંઠ અને બીજું નિત્ય વૈકુંઠ. કાર્ય વૈકુંઠની સ્થિતિ જે છે એ આ બ્રહ્માંડની અંદર આવેલી છે, અર્થાત કે આ બ્રહ્માંડની અંદર રમાની ઈચ્છાથી જે વૈકુંઠનું નિર્માણ કરવામાં આવેલું તેને કાર્ય વૈકુંઠ કહેવામાં આવે છે, જેનું વર્ણન શ્રીમદ ભાગવતની અંદર ભગવાન વેદવ્યાસજીએ સ્પષ્ટ રૂપે કરેલું છે કે રમાની ઈચ્છાથી ભગવાન શ્રીમદ નારાયણે વૈકુંઠ લોકની રચના કરેલી હતી.
જ્યારે લક્ષ્મીનારાયણ દેવનો દિવ્ય વિવાહ થયો ત્યારે રમાએ ભગવાનને કહ્યું કે હવે અમારી ઈચ્છાથી આપ કોઈક ધામની રચના કરો. ત્યારે વૈકુંઠનાથ ભગવાને આ વૈકુંઠની રચના કરેલી હતી, જેનું સ્થાન સત્યલોકથી નીચે અને સ્વર્ગલોકથી ઉપર છે, એવું ભગવત પ્રસાદજી મહારાજ શ્રીમદ ભાગવતની ભક્તરંજની ટીકામાં અષ્ટમ સ્કંદની ટીકાની અંદર પોતે કહે છે. એટલે આ જે વૈકુંઠ જે છે એને કાર્ય વૈકુંઠ કહેવામાં આવે છે. જેમ ભગવાન સ્વામિનારાયણ જ્યારે સમાધિ પ્રકરણ ચલાવતા હતા ત્યારે એ જ ભગવાન સ્વામિનારાયણને કેટલાક ભક્તોએ કાર્ય વૈકુંઠની અંદર વિષ્ણુ રૂપે જોયા, જેનું વર્ણન કરતા શતાનંદ સ્વામી પોતે કહે છે, વૈકુંઠેપી રમયા રુચયેતિ વિશાલે રચિતે સ્વેન ચ વિષ્ણુર વર્ષસી ત્વમકાલે. કે રમાની રુચિ માટે પોતે જ રચેલા બહુ વિશાળ કાળ ભય વર્જિત એવા વૈકુંઠ ધામમાં પણ તમે વિષ્ણુ રૂપે લક્ષ્મીજીની સાથે નિવાસ કરીને રહ્યા છો. સત્સંગી જીવન 244-77. અહીં સ્પષ્ટ રૂપે એવું કહેવામાં આવેલું છે કે રમાની રુચિથી કાળ ભય વર્જિત એવા વૈકુંઠ ધામની અંદર વિષ્ણુ રૂપે લક્ષ્મીજીની સાથે તમે જ રહ્યા છો. એટલે કે આ જે વૈકુંઠ જે છે એ કાર્ય વૈકુંઠ છે એવું સિદ્ધ થઈ જાય છે. અને શ્રીમદ ભાગવતના અષ્ટમ સ્કંદની અંદર પણ જે વર્ણન કરવામાં આવેલું છે તથા શ્રીમદ ભાગવતના 7.1.34ની અંદર પણ જે વૈકુંઠનું વર્ણન કરવામાં આવેલું છે તે વૈકુંઠ બીજું કોઈ નથી, પરંતુ એ વૈકુંઠ જે છે એ કાર્ય વૈકુંઠ છે, જે રમાની રુચિથી બનાવવામાં આવેલું. વાસુદેવ મહાત્મયની અંદર પણ સમુદ્રમાંથી જ્યારે લક્ષ્મીજીનું પ્રાગટ્ય થયું ત્યારે લક્ષ્મીજીએ ભગવાન શ્રીમન નારાયણને પોતાના પતિ તરીકે વર્યા અને એમના લગ્ન થયા, અને ત્યારબાદ તેઓએ પોતાની ભાર્યા એટલે કે ભગવાન વિષ્ણુએ પોતાની ભાર્યા લક્ષ્મીજીના રહેવા માટે જે વૈકુંઠની રચના કરી, જેને કાર્ય વૈકુંઠ કહેવામાં આવે છે. આ વૈકુંઠની અંદર પણ ક્યારેય પણ કાળ, કર્મ અને માયા જે છે તેનો પ્રવેશ થતો નથી. એટલે ભગવાનના સામર્થ્યથી કોઈ દિવસ કાળ, કર્મ કે માયા આ લોકના જે ભોગ જે છે તેને ક્ષય કરી શકતા નથી અને આ ધામમાં ગયો પણ જીવાત્મા પુનઃ સંસારમાં આવતો નથી, એવો સિદ્ધાંત સિદ્ધ કરેલો છે. નિત્ય જે વૈકુંઠ જે છે, જેને ગોલોક કહેવામાં આવે છે, અક્ષર તરીકે કહેવામાં આવે છે, એ નિત્ય વૈકુંઠ છે, જેનું સ્થાન આ બ્રહ્માંડની બહાર આવેલું છે. કે બ્રહ્માંડની બહાર આની સ્થિતિ આવેલી છે અને એને ભગવાનનું નિત્ય ધામ કહેવામાં આવે છે. એ વૈકુંઠ જે છે એ આ કાર્ય વૈકુંઠ એટલે કે રમા વૈકુંઠથી ભિન્ન છે. એ નિત્ય વૈકુંઠ છે, જેની અંદર ગયેલો જીવાત્મા પણ ક્યારેય સંસારમાં પાછો આવતો નથી. કાર્ય વૈકુંઠની અંદર ગયેલો જે જીવાત્મા જે છે એ પણ પાછો નથી આવતો, પરંતુ એ બધા જે છે એ ભગવાનની ઈચ્છાથી આ બ્રહ્માંડની સ્થિતિ જ્યાં લગીન રહે ત્યાં લગીન એવો બધા ત્યાં જ રહે છે.
શ્રીમદ ભાગવત પર સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ ટીકા ભાષ્યની રચના કરેલી છે. એમાં દ્વિતીય સ્કંદની સુખ અભિપ્રાય બોધની ટીકામાં સાતમા અધ્યાયના 31મા શ્લોકમાં મૂળ શ્લોક એવો છે કે લોકે વિકુંઠ ઉપનેષ્યતિ ગોકુલમ સ્મ, અર્થાત કે શ્રી કૃષ્ણ વિકુંઠ લોકમાં ગોકુળને લઈ જશે, અર્થાત કે વૈકુંઠ લોકમાં ગોકુળવાસીઓને લઈ જશે. આ શ્લોકની ટીકા લખતા સદગુરુ ગોપાળાનંદ સ્વામી લખે છે કે વિગત કુંઠ કાલ માયા કર્મજન્યો રોધો યસ્માત તસ્મિન વિકુંઠે અક્ષરધામાભિધે લોકે બ્રહ્મપુરે. આ પ્રમાણે સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ વિકુંઠ લોક શબ્દનો અર્થ કાળ માયા કર્મના સંબંધે રહિત હોય તે વિકુંઠ કહેવાય એવો અવયાર્થ કરીને તેનું બીજું નામ અક્ષરધામ લીધેલું છે. તો વિકુંઠ શબ્દ અક્ષરધામ પર્યાય નક્કી થયો એવું સદગુરુ ગોપાળાનંદ સ્વામી અહીં કહી રહ્યા છે. લોક શબ્દોનો અર્થ બ્રહ્મપુર કર્યો છે ને, અને વિકુંઠ, અક્ષરધામ અને બ્રહ્મપુર આ શબ્દથી ત્રણેય વ્યક્તિઓ જુદી જુદી નહીં પણ એક જ છે એવો અભિપ્રાય સ્વામીએ સ્પષ્ટ રૂપે બતાવેલો છે. તે જ પ્રમાણે શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદ પર સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ સુખ અભિપ્રાય બોધની ટીકા લખેલી છે. તો એ શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદના એકાદશ અધ્યાયના 28મા શ્લોકમાં મૂળ શ્લોક એવો છે કે ત્વમ બ્રહ્મ પરમમ વ્યોમ પુરુષ પ્રકૃતે પરઃ અવતીર્ણોસી ભગવાન સ્વેચ્છોપાત પૃથક વપુઃ. આ પ્રમાણે મૂળ શ્લોક છે. એની ટીકા લખતા સદગુરુ ગોપાળાનંદ સ્વામી કહે છે કે સ્વાભિપ્રાયમ તુ સ્વયં ત્વમેવ જાનસ્યત એવં વક્તુમ વૈકુંઠ ગોલોક અક્ષર પરમપદ પરમવ્યોમ ઇત્યાદિ શબ્દૈરુક્તત્વાत् સ્વબ્રહ્મપુર સ્થાનાત સ્વયં આગતોસી. અર્થાત કે પોતાનો અભિપ્રાય તો પોતે તમે જ જાણો છો, માટે આ બાબતને કહેવા માટે વૈકુંઠ, ગોલોક, અક્ષર, પરમપદ, પરમવ્યોમ ઇત્યાદિ શબ્દોથી કહેલા પોતાના બ્રહ્મપુર સ્થાન થકી સ્વયં પધારેલા છો, માટે તમો જ મારા પ્રશ્નોનો ઉત્તર આપો એવો ઉદ્ધવ સ્વામી ચરણનો હૃદયગત અભિપ્રાય છે એવું સ્વામી કહી રહ્યા છે. અહીં સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ એક જ ભગવાનનું ધામ છે અને એ ધામ વૈકુંઠ લોકના નામથી, ગોલોક નામના પદથી, અક્ષર નામના પદથી ઇત્યાદિક નામથી એનો વ્યપદેશ થાય છે એવું કહેલું છે. આ પ્રમાણે કહી સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ અહીં બધા જ ધામની એકતા બતાવેલી છે. અર્થાત કે કેવલ ધામ એક જ છે, પરંતુ એ વૈકુંઠ છે, ગોલોક છે, બ્રહ્મપુર છે, અક્ષરધામ છે ઇત્યાદિક નામથી ઓળખાય છે એવું સ્વામી અહીં કહી રહ્યા છે. તે જ પ્રમાણે સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ શ્રીમદ ભાગવતના દસમ સ્કંદ પર નિગુટાર્થ બોધિકા ટીકા લખેલી છે. એમાં દસમા સ્કંદના 63મા અધ્યાયના 37મા શ્લોકમાં તવા અવતારો યમકુંઠ ધામન આ પ્રમાણે મૂળ શ્લોક આવે છે. આની ટીકામાં સદગુરુ ગોપાળાનંદ સ્વામી લખે છે કે આકુંઠ ધામન અકુંઠમ અક્ષરમ ધામ સ્થાનમ યશ્ય, આ પ્રમાણેનું વ્યાખ્યાન કર્યું છે. અને આ ઉપરથી અકુંઠ એટલે કે વૈકુંઠ શબ્દનો અને અક્ષર શબ્દનો એક મળતો જ અર્થ નક્કી કરેલો છે. કહેવાનો તાત્પર્ય એ છે કે અહીં જે અકુંઠ શબ્દ આવે છે એનો અર્થ સદગુરુ ગોપાળાનંદ સ્વામી અક્ષરધામની ઉપર ઘટાવે છે. અને આ પ્રમાણે અક્ષરધામ પર ઘટાવી સ્વામી એવું કહે છે કે એ ભગવાનના ધામને કેટલાક લોકો અક્ષરધામ કહે છે અને કેટલાક લોકો વૈકુંઠ કહે છે. શ્રીમદ ભાગવત પર ભગવત પ્રસાદજી મહારાજે પણ ટીકા ભાષ્યની રચના કરેલી છે. એમની ટીકાનું નામ છે ભક્તરંજની ટીકા. તો એ ભક્તરંજની ટીકામાં એકાદશ સ્કંદ પ્રથમ અધ્યાયના 77મા શ્લોકમાં સ્વપદમ શબ્દ આવે છે. તો આ સ્વપદમ શબ્દનો અર્થ કરતા ભગવત પ્રસાદજી મહારાજ લખે છે કે એતદ પદમ ક્વચિત અક્ષરધામ શબ્દેન ક્વચિત વૈકુંઠ શબ્દેનાપ્યભિધીયતે. અર્થાત કે આ ભગવાનનું જે ધામ છે એ ક્વચિત અક્ષરધામ શબ્દ વડે અને ક્વચિત વૈકુંઠ શબ્દ વડે કહેવાય છે. આ પ્રમાણે કહી ભગવત પ્રસાદજી મહારાજે અક્ષરધામ અને વૈકુંઠ ધામની એકતા બતાવેલી છે. અર્થાત કે ભગવાનનું ધામ એક જ છે, પરંતુ એને કેટલાક લોકો વૈકુંઠ શબ્દથી અને કેટલાક લોકો અક્ષર શબ્દથી વ્યપદેશ કરે છે. આ તો થઈ આઠ છત્શાસ્ત્રોમાંથી એક એવા શ્રીમદ ભાગવતની વાત. હવે આપણે સંપ્રદાયના જે મૂળભૂત ગ્રંથ છે એનો વિચાર કરીએ. આપણા સ્વામિનારાયણ સંપ્રદાયનો અતિ માન્ય પ્રબંધ સત્સંગી જીવન છે અને આ સત્સંગી જીવનની રચના સદગુરુ શતાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાથી કરેલી છે અને એના પર ટીકા ભાષ્યની રચના શુકાનંદ સ્વામીએ તથા વિહારીલાલજી મહારાજે કરેલી છે. એમાં તૃતીય પ્રકરણના 29મા અધ્યાયના 51મા શ્લોકમાં શતાનંદ સ્વામી લખે છે કે પુનર્વૈકુંઠ લોકેશો સર્વાન ગોપાન દિદ્રશત છંદોભિઃ સ્તુયમાનમ સ્વમ નંદાદીન રૂપમદ્ભુતમ. અર્થાત કે ફરીથી કદાચિત આજ શ્રી કૃષ્ણે વૈકુંઠ જેનો અપર પર્યાય છે એવા અક્ષરધામમાં મૂર્તિમાન વેદોએ સ્તુતિ કરાતું પોતાનું અદ્ભુત દિવ્ય રૂપ સર્વ ગોપોને બતાવ્યું હતું. હવે આ શ્લોકમાં વૈકુંઠ લોકે શબ્દ આવે છે. એ વૈકુંઠ લોકે શબ્દોનો અર્થ કરતા સદગુરુ શુકાનંદ સ્વામી હેતુ ટીકામાં લખે છે કે વૈકુંઠા પર પર્યાયે અક્ષરધામની. આ પ્રમાણે અક્ષરધામનો અપર પર્યાય વૈકુંઠને કહેલો છે. અર્થાત કે વૈકુંઠનું બીજું એક નામ અક્ષરધામ છે એવું શુકાનંદ સ્વામી અહીં કહી રહ્યા છે. અને આના દ્વારા શુકાનંદ સ્વામી એવું કહે છે કે ભગવાનનું ધામ એક જ છે, પરંતુ એ વૈકુંઠ તરીકે અને અક્ષરધામ તરીકે પણ વ્યપદેશાય છે. હરિ દિગ્વિજય ગ્રંથ, જેના રચયિતા છે આપણા સંપ્રદાયના મહાન પંડિત સદગુરુ નિત્યાનંદ સ્વામી. આ ગ્રંથના કુલ 49 ઉલ્લાસ છે. એમાં પ્રથમ ઉલ્લાસમાં શ્રી હરિનો પ્રાદુર્ભાવ કહેતા પ્રથમ શ્રી કૃષ્ણના પ્રાદુર્ભાવની કથા નિત્યાનંદ સ્વામીએ કહેલી છે. તેમાં પૃથ્વીની પીડા સાંભળીને બ્રહ્માજી, ભગવાન શંકર ઇત્યાદિક દેવોને લઈને ક્ષીરસાગરના ઉત્તમ તટે ગયા, જેને વર્તમાનમાં શ્વેત દ્વીપના નામથી ઓળખાવવામાં આવે છે. ત્યાં જઈને તેઓએ પરમાત્માની પ્રાર્થના કરી, એટલે શ્વેત દ્વીપવાસી શ્રીમદ નારાયણ ભગવાને ભૂમિ ઉપર અવતાર ધારણની પ્રતિજ્ઞા કરી અને પ્રતિજ્ઞાને અનુસારે શ્રી કૃષ્ણ ભગવાને ધરાતલ પર અવતાર ધારણ કરી પૃથ્વીનો ભાર ઉતારી દીધો અને પોતે કૃત્ય કૃત્ય થઈ ગયા. ઉલ્લાસ 1 શ્લોક 43-44માં સ્વપદમ શબ્દ આવે છે. ત્યાં લખેલું છે, સ્વપદમ મામકીનમ અક્ષરાખ્યમ ધામ ગત્વા, અર્થાત કે હું મારા અક્ષરધામમાં જઈશ એવો વિચાર ભગવાન શ્રી કૃષ્ણએ કરેલો છે. શ્લોક 73માં પ્રભુ શ્રી કૃષ્ણ સ્વધામ સ્વકીય વૈકુંઠ પદમ યાસ્યન, પ્રભુ શ્રી કૃષ્ણે પોતાના વૈકુંઠ ધામમાં પધારનારા હોવાથી ઉદ્ધવજીને સંભાળ્યા, આ પ્રમાણે લખેલું છે. અને શ્લોક 80માં ઋષ્યાકૃતે શ્રી નરનારાયણસ્ય મમ સેવનમ, અર્થાત કે ઋષિ મૂર્તિ શ્રી નારાયણ કે જે હું જ છું તે મારી સેવા બદ્રિકાશ્રમમાં રહીને કરશો એમ ઉદ્ધવજીને કહ્યું. અને શ્લોક 82માં અક્ષરધામ ગત્વા સ્વસ્થ આશ, અર્થાત કે શ્રી કૃષ્ણ અક્ષરધામમાં જઈને સ્વસ્થ થયા. આ રીતે એક જ શ્રી કૃષ્ણની અવતાર કથા કહેતા પ્રથમ શ્વેત દ્વીપમાંથી પ્રાદુર્ભાવ કહ્યો, કાર્ય પતી ગયા પછી અક્ષરધામમાં જવાનો વિચાર કર્યો, વચ્ચે વૈકુંઠ પદ પ્રત્યે જવાની વાત કરી અને અંતે અક્ષરધામમાં શ્રી કૃષ્ણ ભગવાન ગયા. આનો જો આખો વિચાર કરીએ તો અક્ષર અને વૈકુંઠ શબ્દની પર્યાયતા જરૂરથી સમજવી પડે. આ પ્રમાણે એનો નિષ્કર્ષ થાય છે. અને કહેવાનો તાત્પર્ય એ છે કે અક્ષરધામ છે તેને જ વૈકુંઠ કહેવામાં આવે છે, એવો અહીં નિત્યાનંદ સ્વામીનું કહેવાનું છે. અને આ પ્રમાણે કહી નિત્યાનંદ સ્વામીએ જે અક્ષરધામ છે તેને જ વૈકુંઠ કીધેલું છે ને વૈકુંઠ છે તેને જ અક્ષરધામ કીધેલું છે એવું સિદ્ધ થઈ જાય છે. તે જ પ્રમાણે સત્સંગી જીવન પ્રકરણ 1 અધ્યાય 36માં ગોલોકે સુ અક્ષરે ધામની વૈકુંઠે વાપી ભક્તરા કૃષ્ણસ્ય વર્તતે ખંડમ સેવાયામ સર્વંદિત. હવે આમાં ત્રણ ધામવાચક શબ્દ છે, ગોલોક, અક્ષર અને વૈકુંઠ. તેમાં ગોલોકને એક દેશ તરીકે લઈને તેમાં અક્ષર નામનું ધામ લઈને એને જ વૈકુંઠ અપર નામથી લઈને ત્રણેયની એકાર્થમાં સંગતિ કરેલી જોવા મળે છે. અર્થાત કે જે ગોલોક છે તે જ વૈકુંઠ છે અને તે જ અક્ષરધામ છે એવું અહીં નક્કી કરવામાં આવેલું છે. અને આના દ્વારા ભગવત ધામની એકતા નક્કી કરવામાં આવેલી છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જેને અક્ષર કહે છે તેને જ ગોલોક કહે છે ને તેને જ વૈકુંઠ કહે છે. આમ ભગવાનનું ધામ એક જ છે, પરંતુ એ જુદા જુદા નામથી વ્યપદેશાય છે એવું અહીં કહેવામાં આવેલું છે.
એટલે આ જે ભગવત ધામ જે છે એ નિત્ય છે, એને ગોલોક, વૈકુંઠ, અક્ષર ઇત્યાદિક નામથી કહ્યું છે. અને આ બ્રહ્માંડની અંદર જે વૈકુંઠ જે છે એ વૈકુંઠ જે છે તેને કાર્ય વૈકુંઠ કહ્યું છે, રમા વૈકુંઠ કહ્યું છે. અને જે આ બ્રહ્માંડનો જ્યારે પ્રલય થાય ત્યારે એ નાશ પામે છે, પરંતુ નિત્ય વૈકુંઠ જે છે એનો ક્યારેય પણ નાશ થતો નથી, જેને અક્ષર કહે છે, ગોલોક કહે છે. સદગુરુ ગોપાળાનંદ સ્વામી સ્પષ્ટ રૂપે આની અંદર કહે છે. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે વૈકુંઠ જે છે એ બે પ્રકારના છે, એક કાર્ય વૈકુંઠ અને એક નિત્ય વૈકુંઠ. કાર્ય વૈકુંઠ છે એ આ બ્રહ્માંડની અંદર છે અને નિત્ય વૈકુંઠ જેને અક્ષરધામ કહેવામાં આવે છે, ગોલોક કહેવામાં આવે છે, એ બ્રહ્માંડની પાર, પ્રકૃતિની પાર આવેલું છે. એટલે પંચાળાના પહેલા વચનામૃતની અંદર વૈકુંઠ કરતા ગોલોક અને ગોલોક કરતા અક્ષરધામનું એના કરતા પરમાત્માના સુખની જે વાત કરવામાં આવેલી છે તેની અંદર વૈકુંઠ તરીકે જે ભગવાને વાત કરી છે એ કાર્ય વૈકુંઠની વાત છે કે બ્રહ્માંડની અંદર આવેલા જે વૈકુંઠ લોક જે છે, જે આ બ્રહ્માંડની સ્થિતિ રહે ત્યાં લગીને જ રહે છે અને પછી એ કાળનો ગ્રાસ બની જાય છે. એ વૈકુંઠ કરતા પ્રકૃતિની પાર જે ગોલોક, જેને નગરી તરીકે કહેવામાં આવેલું છે, તેનું સુખ વધારે છે ને એના કરતાં અક્ષરધામ એટલે કે જે મંદિર, તેનું સુખ વધારે છે ને તેના કરતાં મંદિરની અંદર જે પરબ્રહ્મ પરમાત્મા પોતાની રાધા રમા આદિક પરિચારિકાઓ પત્નીઓ સાથે રહ્યા છે તેનું સુખ વધારે છે. આ પ્રમાણે એનો ખુલાસો થાય છે. એટલે પંચાળાના પહેલા વચનામૃતમાં જે વૈકુંઠની વાત કરવામાં આવેલી છે તે કાર્ય વૈકુંઠની વાત કરેલી છે. આ બધી જ બાબતોનો ખુલાસો આચાર્ય આનંદ પ્રસાદજી મહારાજની આજ્ઞાથી બોચાસણ બંડનો અતિથિ ઇતિહાસ જે હરિજીવનદાસ શાસ્ત્રીએ લખેલો છે તેની અંદર બોચાસણવાળાઓ સાથે જે શાસ્ત્રાર્થ થયો હતો એ શાસ્ત્રાર્થની અંદર આ બધી વસ્તુની ચર્ચા થયેલી હતી અને એ લોકોએ પણ માન્ય કરેલી હતી. માટે વૈકુંઠની અંદર કોઈ પણ વ્યક્તિ ગેરસમજ ન ધરાવે. વૈકુંઠ બે પ્રકારના છે, કાર્ય વૈકુંઠ અને નિત્ય વૈકુંઠ. નિત્ય વૈકુંઠ જે છે તેને સદગુરુ ગોપાળાનંદ સ્વામી શ્રીમદ ભાગવત 11.11.28ની ટીકાની અંદર ગોલોક છે, અક્ષર છે, પરમપદ તરીકે કહે છે, એ નિત્ય વૈકુંઠ છે. અને કાર્ય વૈકુંઠ શ્રીમદ ભાગવતના અષ્ટમ સ્કંદની અંદર તથા સપ્તમ સ્કંદની અંદર જેનું વર્ણન છે તથા વાસુદેવ મહાત્મયમાં જેનું વર્ણન છે એ રમાની ઈચ્છાથી બનાવેલું કાર્ય વૈકુંઠ છે, જેની અંદર ગયેલો પણ જીવાત્મા આ બ્રહ્માંડમાં પાછો આવતો નથી, પરંતુ ત્યાં ગયેલો જીવાત્મા જે છે એ ભગવાનની ઈચ્છાથી પ્રલય પર્યંત ભગવાનની સેવા કરતો થકો ત્યાં રહે છે ને પછી એ ભગવત ધામ ચાલ્યો જાય છે. એટલે આ પ્રમાણે નિત્ય વૈકુંઠ અને કાર્ય વૈકુંઠ જે છે તેનો ખુલાસો આ પ્રમાણે છે. એટલે કોઈ પણ દિવસ પંચાળાનું પહેલું વચનામૃત જેની અંદર વૈકુંઠ કરતા ગોલોક અને ગોલોક કરતા અક્ષરધામ અને એના કરતા પરમાત્માનું સુખ જે છે એ વધુ છે, એના દ્વારા ધામભેદ ક્યારેય ન જાણતા. ધામભેદ જે છે તે આ રીતના છે કે કાર્ય વૈકુંઠ કરતા પ્રકૃતિની પર જે નગરીરૂપ ગોલોક છે તે અને તેના કરતા અક્ષરધામ અને એના કરતા પરમાત્માનું સુખ વધારે છે, એમ કહેવાનું શ્રીજી મહારાજનું તાત્પર્ય છે.
આ પ્રમાણે શાસ્ત્રોના પ્રમાણથી એ વાત સિદ્ધ થઈ જાય છે કે જે વૈકુંઠ ધામ છે તે જ અક્ષરધામ છે અને પ્રકૃતિની અંદર જે વૈકુંઠ ધામ આવેલું છે તેને રમા વૈકુંઠના નામથી ઓળખવામાં આવે છે. હવે આ બાબતની અંદર કોઈ પણ જાતની શંકા રહેતી નથી. આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિદ દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.